ચાલો, હવે આપણે આજે એક નવતર પ્રયોગ, એટલે કે ભાઈ પુસ્તક પરિચય, બરાબર ને, એ કરવા જઈ રહ્યા છીએ. તમે પુસ્તકનું વાંચન ઘણા સમયથી કર્યું છે ને અત્યારે પણ આપણે લગભગ અડધો કલાક આપણે પુસ્તક વાંચન માટે આપેલો છે. પુસ્તક વાંચવું એટલું જરૂરી નથી. પુસ્તક વાંચ્યા પછી પુસ્તકમાંથી આપણને શું વિચારો મળે, કયા વિચારો મળે, આપણે એમાંથી કયો બોધ લઈ શકીએ, આ બધી જ વસ્તુઓ જરૂરી છે. એટલે અહીં આગળ તમને એક પુસ્તક પરિચય નામનું પેજ આપવામાં આવ્યું છે. એ પુસ્તક પરિચય નામનું પેજ છે, એમાં સૌથી પહેલાં પુસ્તકનું નામ હશે, એમાં તમારે પુસ્તકનું નામ લખવાનું રહેશે. ત્યાર પછી તમે જે પુસ્તક વાંચ્યું છે એ પુસ્તકના લેખક કોણ છે, એ લેખકનું નામ પાછળ લખેલું હશે કાં તો આગળ જ લખેલું હશે, એ તમારે લખવાનું છે. ત્યારબાદ આ પુસ્તકની આવૃત્તિ કઈ છે, એટલે તમે પુસ્તક આમ ખોલશો એટલે પહેલાં જ પાછળના પેજ પર આવૃત્તિ એવું લખેલું હશે, બરાબર? પ્રથમ આવૃત્તિ, દ્વિતીય આવૃત્તિ, તૃતીય આવૃત્તિ આવું લખ્યું હશે. આ તમારે લખવાનું છે. ત્યારબાદ એની કિંમત લખી હશે. છે કિંમત અંદર? દરેક પુસ્તકમાં કિંમત હશે, એ કિંમત તમારે લખવાની છે, એટલે આપણને ખ્યાલ આવે કે પુસ્તકની કિંમત કેટલી છે. ત્યારબાદ શું આપેલું છે? પાન નંબર. શું આપ્યું છે? એ તમને જે પુસ્તક આપવામાં આવ્યું છે એ પુસ્તકના પહેલેથી લઈને છેલ્લે સુધી કયા પાન નંબર છે એ પાન નંબર તમારે લખવાના છે. દાખલા તરીકે એ પુસ્તકના કેટલા પાન છે? તો કે 80 તો 80, 70 તો 70, બરાબર? ત્યારબાદ આપ્યું છે, શું આપ્યું છે ત્યારબાદ? સંક્ષિપ્ત પરિચય, એવું છે ને? એટલે દાખલા તરીકે તમે એક વાર્તા વાંચી છે, તે વાર્તા વાંચ્યા પછી એ આખી વાર્તામાંથી તમે શું સમજ્યા એનો ટૂંકો સાર થોડો લખવાનો છે. ખ્યાલ આવ્યો? ટૂંકો સાર. અને એ ટૂંકો સાર લખ્યા પછી નીચે આપ્યું છે પુસ્તકનો સાર, એટલે કે બોધ. આપણે એ વાર્તામાંથી શું શીખી શકીએ, બરાબર ને? એ વાર્તામાંથી આપણને શું શીખામણ મળે, એ વાર્તામાંથી બીજાને શું પ્રેરણા મળશે, એ છેલ્લે તમારે માત્ર બે જ લીટીમાં એ સાર તમારે લખવાનો છે. સાર તમારે છેલ્લો બહુ લાંબો લખવાનો નથી. સંક્ષિપ્ત સાર તમારે 10 લીટીમાં લખવાનો છે અને સાર છે એ બે જ લીટીમાં લખી અને તમારે નીચે તમારું નામ અને તમારું ધોરણ લખવાનું છે. ઉપર તારીખ પણ આપેલી હશે. આ પુસ્તક પરિચય એટલે કે ભાઈ, આપણે જે પુસ્તક વાંચીએ છીએ, પુસ્તક આપણને ખબર હોવી જોઈએ. એટલા માટે આપણે એક આ સરસ નવતર પ્રયોગ અમલમાં મૂકીએ છીએ. આ પુસ્તક પરિચય આપણે દર પખવાડીએ, પખવાડીએ એટલે 15 દિવસે. કેટલા દિવસે? દર 15 દિવસે એક દિવસ આપણે મળવાનું, પુસ્તક વાંચવાનું અને એનો સાર આપણે આમાં લખવાનો છે. આવી ગયો બધાને ખ્યાલ? ઓકે, ચાલો લખવાનું શરૂ કરી દો. બરાબર? હવે.